Kheda જિલ્લામાં આવેલ વણાકબોરી થર્મલ સ્ટેશન ગુજરાતનું સૌથી મોટું power station. Wanakbori thermal power સ્ટેશનમાંથી લાખો રૂપિયાના કોપર અને એલ્યુમિનિયમની ચોરીનો મામલો. ચોરીમાં સિક્યુરિટી ચીફ ઓફિસરની સંડોવણી હોવાની આશંકા જતા ફરજ ઉપરથી ટર્મિનેટ કરાયા. સેવાલિયા પોલીસે ગુનો નોંધી આઈસર સાથે મુદ્દામાલનો કબજો લઈ વધુ તપાસ હાથ ધરી. ચોરાયેલો મુદ્દામાલ ભેલ કંપનીના યાર્ડમાંથી હાઇડ્રાની મદદથી આઈસરમાં ભરવામાં આવ્યો હતો. પોલીસે હાઇડ્રા પણ ચોરીની મદદગારીમાં લેવાયો હોવાથી તેને પણ કબજે લેવાયો છે. આ પહેલા પણ અનેકવાર મોટી ચોરી પકડાઈ ચૂકી છે. વણાકબોરીમાંથી મોટા અધિકારીઓની સંડોવણી હોવાની પણ શંકા સાથે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau chief Amit Parekh, Azad media live, Kheda.